જય સ્વામિનારાયણ. આજે આપણે આટલા સોફ્ટ જાળીદાર ખમણ ઢોકળા બનાવવાના છીએ. ગુજરાતીઓમાં આને નાયલોન ખમણ ઢોકળા પણ કહેવામાં આવે છે. તો ચાલો આપણે જોઈ લઈએ કેમ બનાવીશું. તો નાયલોન ખમણ ઢોકળા બનાવવા માટે અહીં એક મિક્સર જાર લઈ લીધી છે. તેમાં એક વાટકો આપણે પાણી લીધું છે, ચાર ચમચી ખાંડ લેવાની છે. ત્યારબાદ આપણે ચાર ચમચી આપણે તેલ લેશું. તેલ તમે ઘરમાં ખાતા હોય તેનો ઉપયોગ કરી શકો છો, કોઈ પણ તેલનો તમે આની અંદર ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે પાણીને એક રસ કરવાનું છે, તો મિક્સરમાં આપણે ચલાવી લઈશું, એક આટો ફેરવી લઈશું એટલે આપણું સરસ બેટર બનીને રેડી થઈ ગયું છે. આપણું જે મિક્સર જે છે પાણીનું એ સરસ એક રસ થઈ ગયું છે. તો જે આપણે પાણી એક વાટકો લીધું હતું એ જ માપથી આપણે દોઢ વાટકો ચણાનો લોટ લેવાનો છે, તેને પણ આપણે થોડુંક ચલાવી લઈશું એટલે આપણું સરસ બેટર બનીને રેડી થઈ જશે. તો હવે આ બેટરને આપણે એક ઊંડા વાસણમાં લઈ લેવાનું છે અને ત્યારબાદ તેની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, એક ચમચી ઈનો એડ કરીશું અને તેની પર આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે ચાહો તો અહીં લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીં એક લીંબુનો ઉપયોગ કર્યો છે. બસ સતત એક બાજુ હલાવતું રહેવાનું છે. આપણું જે ઈનો એડ કર્યો છે એટલે આપણું ખમણ સરસ ફૂલી જવાનું છે. સરસ બેટર હલાવી લીધું છે. ત્યારબાદ અહીં કેક મોલ્ડ છે, તેની અંદર મેં બટર પેપર મૂકી દીધું છે અને તેની અંદર આપણે આ બધું જ બેટર છે એ ઠલવી લઈશું અને સરસ રીતે થપથપાવી દઈશું, જેથી આપણે જે બબલ્સ હોય એ બબલ્સ ના બને. હવે આ કેક મોલ્ડને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું અને પચીસ મિનિટ માટે ધીમા ગેસે આપણે ચડવા દઈશું અને પચીસ મિનિટ પછી આપણે ચેક કરીશું તો આપણા જે ખમણ છે સરસ બનીને રેડી થઈ ગયા છે. હાથ અડાડીને પણ બતાવું, તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ થયા છે. તો હવે આપણે આને કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે ડીમોલ્ડ કરી દઈશું. હવે ઢોકળા ઉપર વઘાર કરવા માટે બે ચમચી અહીં તેલ લીધું છે, તેમાં રાઈ, મરચાંના કટકા, લીમડાના પાન, અડધો ગ્લાસ પાણી અને બે ચમચી આપણે ખાંડ એડ કરી અને આ પાણીને આપણે ઉકાળવાનું છે અને પછી આપણે ખમણ ઢોકળા ઉપર રેડી દેવાનું છે. તો ખમણ ઢોકળા પર રેડી દીધા પછી આપણા ખમણ ઢોકળા ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી ગમી મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.